રાજકોટ શહેરની અંદર જે નાસ્તા ફરતા હોય પેરોલ ફરલો જમ્પ હોય તેવા તમામ આરોપીઓની ધરપકડ કરવા માટે થઈને માનનીય પોલીસ કમિશનર શ્રી બ્રિજેશ કુમાર ઝા સાહેબના દ્વારા સૂચના થયેલી હતી એના સૂચના અન્વયે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ મેહુલ ગોંડલિયા ચિરાગ જાધવ ડામોર અને એમની ટીમો જે છે એ સતત કાર્યરત હતી તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના ત્રણ કોન્સ્ટેબલ્સ છે જેની અંદર રામસીભાઈ કલોત્રા સંજયભાઈ દાફડા અને

ત્યારે તે લોકોની પાસેથી આપણને હથિયાર મળી આવ્યું તે ઉપરાંત જે લીમડીના જે મર્ડરના ગુનામાં તે લોકો ફરાર હતા તે ઉપરાંત જ્યારે ફરાર હતા એ દરમિયાન જ તેમણે બનાસકાંઠાની અંદર એક મર્ડરને અંજામ આપ્યું હતું જે એક સુપારી કિલિંગ હતું અને તેના માટે થઈને સુરતની કાઠી ગેંગ દ્વારા દસ લાખ રૂપિયાની સુપારી લેવામાં આવી હતી અને મફાભાઈ પટેલ નામના એક ઈસમની હત્યા બનાસકાંઠાની અંદર બે હજાર ત્રેવીસમાં કરવામાં આવી હતી અને તેના શૂટર તરીકે આ બંને વ્યક્તિઓ જે તે સમયે રહેલા હતા તે લોકોને હથિયાર પણ અનિલકાઠી ગેંગના હસ્તે એક ભગીરથ બારોટ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવ્યો હતો અને તેના આધારે પછી એ લોકો મર્ડર કર્યા બાદ ફરી પાછા પોતાનું જે કઈ બી જરૂરિયાત છે એની પૂરી કરવા અને લૂંટફાટ ઉપર ચડી ગયા હતા એ દરમિયાન તે લોકો દ્વારા ભરૂચની અંદર બે એટીએમ ચોરી કરવામાં આવી હતી અને ત્યારબાદ મહારાષ્ટ્રની અંદર એક એટીએમ ચોરી છવ્વીસ લાખની કરવામાં આવી હતી આ કર્યા બાદ તે લોકો અલગ અલગ જગ્યાએ સાઉથ ગુજરાતની અંદર મહારાષ્ટ્રની અંદર નાસ્તા ફરતા હતા છુપાતા ફરતા હતા અને રાજકોટની અંદર આવતા તે લોકોની માહિતી મળતા આપણે ધરપકડ કરેલી છે સાહેબ કેટલા ગુના નોંધાયેલા છે કુલ મિલાવીને બંનેના ટોટલ થઈને પાંચ ગુના થાય છે જેની અંદર જે મહારાષ્ટ્રની જો આરોપી છે જે સમાધાન ઉર્ફે જીગર છે

અહીંયાથી ફર્ધર એમને કોઈ કોન્ટ્રાક્ટ મળે તો બીજી જગ્યાએ જવાની ફિરાકમાં એ જે અનિલ કાઠીની ગેંગ છે ને અત્યાર સુધીનો જે આપણે તપાસ કરી છે અને સુરતથી જે માહિતી મંગાવી છે મુજબ પર આ ટાઈપના સુપારી કિલિંગમાં દસ લાખની આસપાસનો એ લોકોનો રેટ છે જેમાં પછી અલગ અલગ શૂટરને અલગ અલગ પૈસા મળે અને પ્લસ ગેંગના લોકોને એ લોકો પૈસા